સુરત જિલ્લાના ઓલપાડ, કામરેજ અને માંગરોળ સહિત બારડોલી, પલસાણા, મહુવા તથા માંડવી તાલુકામાં પાવર ગ્રીડ ટ્રાન્સમિશનની લાઇન પસાર થનાર છે, જેને પગલે ખેડૂતોમાં હાલમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. યોગ્ય વળતર ન મળવાના આક્ષેપો સાથે ખેડૂતો દ્વારા આજે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતો દ્વારા વીજ ટાવર નાખી રહેલી કંપનીઓ દ્વારા વહેલી તકે કામ બંધ કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સુરત જિલ્લાના સાત તાલુકામાં પાવર ગ્રીડ ટ્રાન્સમિશનની લાઇન માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે જે વળતર નક્કી કરવામાં આવ્યું છે તેમાં મોટા પાયે વિસંગતતા જોવા મળી રહી છે. આ સ્થિતિમાં જમીનની બજાર કિંમત નક્કી કરવા માટે હયાત વર્તમાન કાયદાઓ અને પરિપત્રો પણ ખેડૂતોને અનુરૂપ ન હોવાનું જણાવવામાં આવ્યું છે. આ સ્થિતિમાં આજરોજ મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી પહોંચીને વીજ ટાવર લાઇન બાબતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે હાલની સ્થિતિમાં ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. બીજી તરફ સમગ્ર રાજ્યમાં વીજ ટાવર લાઇન અંગે ખેડૂતો દ્વારા સરકાર સમક્ષ અન્ય રજૂઆતો કરવામાં આવી છે, જે સરકાર સમક્ષ વિચારણા હેઠળ છે, જેને પગલે જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લાના તાલુકાઓમાં વીજ ટાવર લાઇન માટેના હુકમને રદ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. જ્યાં સુધી સરકાર દ્વારા વળતર નક્કી કરવાની પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી વીજ ટાવર નાખતી કંપનીઓને કામ બંધ કરવા માટે તેમજ પોલીસ પ્રોટેક્શન ન આપવા માટે પણ કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. આમ છતાં જો વિભાગ દ્વારા કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તો ખેડૂતો દ્વારા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી જે ચૌદ જિલ્લામાંથી જે હાઈટેન્શન લાઈન, વીજ ટ્રાન્સમિશન લાઈન પસાર થાય છે, એને લઈને અમે ખેડૂતોને ખેડૂતોએ વારંવાર કલેક્ટર છે, તમામ કલેક્ટરને રજૂઆત કરી છે. કચ્છથી લઈને નવસારી સુધીના કલેક્ટરને રજૂઆત કરી છે કે ભાઈ, જે ટેલિગ્રાફ એક્ટ અઢારસો પંચ્યાસી જે રદ થયેલો કાયદો છે એનો ઉપયોગ કરી જે કાર્યવાહી કરે છે એનો વિરોધ છે. બીજું, કલેક્ટર શ્રી દ્વારા જે ડીએલવીસી કરવામાં આવી છે એ ડીએલવીસી ના ભાવ ઘણા ઓછા છે, એને લઈને કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે ભાઈ, ડીએલવીસી રદ કરો અને ખેડૂતોની જમીન સંપાદિત કરી અને બજાર કિંમતના ચાર ગણા આપો, એવી માંગણી સાથે અમે આજે રજૂઆત કરાવીએ છીએ.
સુરત જિલ્લાના કેટલા અસરગ્રસ્તો છે?
સુરત જિલ્લાના લગભગ સાત તાલુકામાંથી આ જે લાઈન પસાર થાય છે એટલે સમગ્ર ગુજરાતમાંથી ચૌદ જિલ્લામાંથી પસાર થાય છે.
તમારી માંગ ના પૂરી થાય આગળ કઈ પ્રકારે પછી આગળ?
જો અમારી માંગ ન પૂરી થાય તો અમારી સંઘર્ષ સમિતિ, જે ગુજરાતની ત્રેવીસ સંસ્થાઓ ભેગી થઈને ગુજરાત સંઘર્ષ સમિતિની રચના કરવામાં આવી છે ને આ સમિતિ આખા ગુજરાતમાં જો અમારી માંગણી ન સંતોષાય તો હાઈવે જામ કરવાની અમારી ચીમકી છે.
વાત કરીએ તો જૂનો કાયદો જે રદ થયો છે તો બી અમલ થાય છે, એને તમે કઈ રીતે ફટકારશો હવે? કારણ કે તો બંધારણમાંથી તો રદ બાતલ થયો છે.
આ સરકારમાં બધા પોતપોતાની રીતે ખેડૂતોને ખબર શું સમજે છે. કાયદો રદ થયેલો છે એવી અમે કલેક્ટરશ્રી અને વારંવાર રજૂઆત કરી છે. એ લોકો જાણે છે રદ થયેલો, છતાં એ લોકો ખેડૂત શું કરવાના? આ અદાણીનું કામ છે એટલે ભલભલા ખોટા કાયદાનો ઉપયોગ કરીને અદાણીને કોઈ બી હિસાબે જમીન આપવા માંગે છે આ સરકાર.
પણ કલેક્ટર તો બંધારણના રૂએ બંધાયેલા છે તો બી કેમ તમારી સાથે નથી?
વહીવટી તંત્રને અમે આગામી રજૂઆત કરી છે અને કાયદો ખરેખર રદ થયેલો છે. કાયદામાં ફેરફાર આવેલો છે. નવા કાયદા મુજબ તમારે જમીન સંપાદન કરીને લેવાની જોગવાઈ છે, પરંતુ ખોટો કાયદાનો ઉપયોગ કરીને આ જમીન હડપવાની એક આ સરકાર દ્વારા કરતૂત ચાલી રહી છે.
એટલે અદાણીથી કલેક્ટર ડરે છે એવું તમારું કહેવું?
અદાણી એટલા આખા દેશ પર હાવી થઈ ગયા છે અને અધિકારીઓને ઉપરથી પીઓ ઓફિસમાંથી ડાયરેક્ટ આ બધું સંચાલન કરવામાં આવે છે.